અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પહાડિયામાં આવેલા લિમ્બચ ધામમાં પાંચમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. પાટોત્સવમાં માતાજીના મંદિરે હવન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂદેવ દ્વારા હવનની વિધિવત પૂજા અર્ચના કરાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉત્સવ માલપુરિયા ચોરાસી બારા જૂથ દ્વારા તેજસ્વી તાલા અને સ્નેહા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં અશ્વિનભાઈ લાલાભાઈ વાળંદ પરિવાર તરફથી આ પાટોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રિતેશ પંડ્યા, મેઘરજ.
મેઘરજ ખાતે પાંચમો પાટોત્સવ ઉજવાઈ ગયો. સમાજ, સમગ્ર સમાજમાં એક શ્રદ્ધાનો વિષય જે તે સ્થાનક હોય છે, એમ સમગ્ર માલપુરિયા બારા ચોરાશી વાળંદ જૂથનું એક શ્રદ્ધાનું કેન્દ્ર એટલે લિંબચધામ મેઘરજ છે. સતત આ પાંચમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેના દાતાશ્રી છે અશ્વિનભાઈ લાલાભાઈ ઇપલોડા. અને સમગ્ર આ મંદિર જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી તે દિવસથી બે હજાર છત્રીસ સુધીના પાટોત્સવના દાતા છે. સમાજ આગળ વધી શકે, સમાજ વિકાસની એક દિશા પકડી શકે એ સંદર્ભે સમાજ જ્યારે ભેગો થયો અને એવો વિચાર કર્યો કે આપણે સમાજનો ઓછામાં ઓછો પૈસો કેવી રીતે ખર્ચ કરી શકીએ, સમાજનો સમય કેવી રીતે બચાવી શકીએ, ત્યારે સમગ્ર વડીલોના જે માર્ગદર્શન મળ્યું અને અમે એ દિશામાં આગળ વધી આજે પાટોત્સવ ભેગે વર્ષ બે હજાર ચોવીસનો અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનો ઇનામ વિતરણ કાર્યક્રમ પણ અમે આ આજે પાટોત્સવના ભેગો રાખીને સમગ્ર સમાજનો સમય અને સમગ્ર સમાજનો પૈસો બચાવવાનો એક પ્રામાણિક પ્રયત્ન કર્યો છે. સમગ્ર ગોળમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી અને લગભગ લગભગ ચારસો જેટલા બાળકોને સમગ્ર માલપુરિયા બારા ચોરાશી ગોળ વતી ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. સમગ્ર અભ્યાસ કરતા બાળકો પૈકી સમગ્ર ગોળમાંથી પહેલો, બીજો અને ત્રીજો નંબર એમ પણ કાઢવામાં, અલગથી કાઢવામાં આવ્યા હતા અને એવા જ બાળકોને દાતાઓ દ્વારા, મહેમાનો દ્વારા અને સમગ્ર કમિટી દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શિક્ષણની એક નવી કેડી કંડારવાનો એક આ નાનો અને પ્રામાણિક પ્રયત્ન ખૂબ જ આગળ વધે, વિકસે એવી મા લીંબચના ચરણોમાં પ્રાર્થના.